પોણી વાળા જરા પાઇપ પણ પાઇપ પણ નીકળી જાય છે, શું કરવાનું? પાઇપ મારે બિહારી પડે છે. એટલે કાળુજી તો રખડ રખડ જ કરે છે. આ પાઇપ કોઈ દોઢી આ બેઠી અમારે કાળું ને આમાં હગું તો કરવું જ પડશે કે મોરભાઈ પૂછ્યું છે મોરભાઈ ને પેલા દુધાને શું કરવાનું? દુધાને દુધાને ભેગું થવું પડશે. તો ચલો કાળો, એ કાળો,
બધા
આ બધું અમારે જ કરવાનું યાર.
આ બધું આપણો ના ફાવે.
કેમ ના ફાવે?
આ પાઇપો બાઈપો બધું આપણો ના.
બે હારો તો ખરા, અમે આખો આમ ઘેડા થઈ ગયા કરી કરીને આ બધું તારા માટે તો કરીએ છીએ.
હા જો હડો ઘેર મુ હડો. હા જો મુ હડો કરું જો હડો. બે હાથ ના આવડો ના બે હારવા મંડી પડે.
હું પેલા આપા તારા પેલા ભેગા થયો તો તો હગું કરવાનું છે તે.
બે હાથ તો આવડતું નહીં, બે હારવા આવી જાય છે.
પેલો દુધિયારો બોરે શીખર કેટલા રે, મને થાકી ગયો. કેટલા બોર આગો સાથે બધા આમ થાક થાક લાગી ગયો મને તો. આ દૂધો શીખર છો ભેગો થશે મને તો. અમુ થોડું ઓયડી જેવું દેખાય છે ને, બોર આવ્યો છે. અલે દૂધો ભાઈ તો શિખર શોખ હોય યાર. દૂધો, અલે આ દૂધો તો હજી આવ્યો નહીં. અમે હા કુંડીઓ હાડા જોર બનાવી દે, બોર તો જબરજસ્ત કરી ઓયડી ને બોયડી. આ હું તો કદી ને કદી આવ્યો લાગતો. અરે અરે આ દૂધાન તો બોર આવી ગયો. હા હા હા, દૂધો હાડા જબરજસ્ત બની. અરે દૂધલા, એ દૂધલા, હા
હા રત્નાબા આવો. શું છે કયો?
શું કરો તમે દૂધાભાઈ ના ઘેર?
કોઈ નહીં, અમારે એક નવો બોર બનાવવાનો છે.
હા
તે પેલા આવતા હતા રિંગ વાળાથી વાટ જોઈને બેઠો હતો ને દૂધોબા જ્યાં છે પેલી બાજુ.
ઈકણ હું હું લેવા જાય ઈકણ?
કોઈ કોમ હતું તમારે?
અમારે કોમ છે ને, અમારા છોકરા હગું કરાવતી રહ્યા.
કોમ બધું બોલાવું. ઓવા એ તો વાત કરતા હતા મને કે મારા હાલું આ જવા જેવું છે, જયા વગર ચાલે એવું નહીં, એના માટે આવ્યા તમે એમ.
હા તે બોલાવો તો ખરા દુધાન. ઓહ
બીજું કેવું ચાલે કયો?
શાંતિ અમારે તો શાંતિ.
શાંતિ ને? બસ તાન. હલો,
હા બોલો.
એટલે દુધાબા કેટલા હતા?
હા, આપણો એરંડા વાયા હતા તે બધું તપાસ કરતો હતો.
હા તે પેલા કનેક્શન વાળા આવીને જ્યાં ને એક પેલા પેલા રત્નોભા આયા છે તમારે કોઈ પેલી હગાની તમે હા વાત નતા કરતા?
હા હા, ઊભા રાખો, હું હાલ જ આવું હડો.
હા તો આવો આપણા જૂના બોર ઉપર આવો.
હો, હા હા હો.
હા આવું છું હાલ જ.
હા રત્નાબા, શેમ આપવાનું થયું?
હા આમ આપણો હવે હું કેવું ઓટો મારતો જો મારા હગું કરવાનું કાઢિયાન.
એવું છે ને તે કશું હતું ને, હું પેલા વેભાઈને ખરા ને ફોન કરીને કહી દઉં ને, આપણા પછી જોવા જઈએ એમાં અમે કાળુને લઈને જઈએ જોવા
હા તે નક્કી કરીએ યાર, નક્કી તો કરવું જ પડે કા.
કોની સોડી છે?
એ પેલા શંભુજી છે ને ઈવન છોડી છે તે ઈવન હગું કરાવી દઈએ આપણે.
વાહ,
રત્નાભા સોડી તો હારી જાય
હા તે કરાવી દે.
એટલે
હો,
થોડી હારી જાય
આપણે ત્રણ જણા જઈએ અને કાલે એને ખરું ને એ કાળું લઈ જઈએ તમારા.
સોડી હારી છે.
અને થોડી થોડી છે
તે સોળી તો કમ્પ્લીટ છે.
સોડી કમ્પ્લીટ, સોડીનું કેવું નહીં પડે,
એ નહીં ઉભા રહો. થોડી છે ને કોમ બોમ બધું એકનું કરે.
બધું કરે છે.
હા બધું કરે છે, બધું સોળી તો.
બધા અત્યારે તો બે હોય તો નહીં યાર.
ના ના બધું અમારે એ બધું ખરું, બધું પી અને છોકરાને ગમે ને તો કરવાનું છે ને આપણે, છો પેલું
સોડી સોડી બધી રીતના વ્યવસ્થિત છે. જો આપણો
હા બરોબર. આપણે છોકરાને ગમે ને છોડીને ગમે તારે જ કરવાનું.
પેલું કરવાનું છે. હા તે હાડો તમારે ઘેર જઈએ અને પછી આપણે લઈને જઈએ પછી હેડો, બરોબર?
હા પેલો બરોબર.
તમારો છોકરો ભણેલો છે એવું?
અમારે ભણેલો છે ને.
આજે સોડીએ ભણેલી જ છે તાન.
હા તો એ છોડીને છોકરાને ગમે કે આપણે બધું થઈ ગયું યાર.
એટલે આ અમારા દૂધોબા મોરવો એટલે ટેન્શન નહીં લેવાનું.
હા એ તો જોવું જ ના પડે ને,
દૂધોબા હોય એટલે રેડી કોમ કાજ.
બધું કમ્પ્લેટ જ હોય.
રત્નાબા હડો તાણે હું તમારે કાળું છોકરાને શું કામ કરે છે તી?
હા કાળું હેતમ જો છે.
તે ફોન બોન કરવો પડશે ડાયરેક્ટ હેતામ જવું છે આપણે?
હા તો ખરા ને.
હા હા ફોન કરો સારું હોય ને, આગળ જ હેતમ જો છે ને.
ફોન બોન કરીને બોલાવો તો ડાયરેક્ટ હેતામ જવું છે? આમ તો અમે એને લઈને જઈએ, તમારે નહીં આપવું પાછું.
હા અને
હા તો વાંધો નહીં, એને લઈ જાય આપ
કેમ કે છોકરા અંગાત છોકરા
આ રે તમારે કાળું નહીં?
એ જ કાર્ય તાન.
હા તો બોલાવો કાળું કે હડો.
આ પાછા એને કહેજો ગમે છે કે નહીં ગમતી એ બધું જોજો.
હા હા એ તો બધું અમે કરશું.
એ તો બધું અમે પહાડ લઈને કરાવડાવશું, ટેન્શન ના લો તમે.
ઓ પછી પાછળથી પેલા
ટોકો પાડો પેલા તમારે કાળું કાળું ટોકો પાડો.
પાછળથી ડખા પડે એવું નહીં કરીએ યાર.
હા તો પાછળ પેલા લફડું થાય તો નહીં થતું ડખા.
ઓવા વાહ
બોલો કાળું બોલાવજો તમે.
અરે કાળો
તમે કાળું બોલાવો.
હા
ઓમાય ઓમાય ઓમાય,
શું છે?
આપા સોળી જોવા જવાની છે.
ચોરી જોવા જવાનું છે?
વાલ આ તું જોડે આવ્યા છે ને, આ ટીનભાઈ બધા આવ્યા છે.
આ તમારો છોકરો છે?
પણ લુગડો નહીં લાયો, હું ચોરી જોવા?
એ તો કોઈ નહીં લુગડો બરોબર છે તું ખરા ને.
એ તો ચાલશે યાર, અત્યારે બધા નહીં યાર આયા છે ને અમે.
આ પાવડો સાઈડમાં બે ને તું
થોડો કા આમ તો કાળો લાગુ છું.
અરે ભાઈ હાથ પગ ધોઈ લે ને ભાઈ.
અરે બધું તારા કોઈ તો નહીં, એ તો ચાલશે,
અને તું
અરે મેકઅપ કરવો પડે પણ થોડો
તું જા. અરે મેપક અત્યારે બધું
અલ્યા મેકઅપ
મારી છે ને ધોળી
છે.
તો બૈરો કર.
હોય તો મને ના ગમાડે તો
અરે પેલા
અલ્યા મેકઅપ તો
રિજેક્ટ કરે તો
પેલા જોયા પેલા
અલ્યા રિજેક્ટ ના કરે ભાઈ, મેકઅપ તો બૈરો
આ
રિજેક્ટ કરે ને તો
કરે.
પાવડો મેલ છે, પાવડો મેલો, પાવડો મેલ.
મારી ઇજ્જત નો સવાલ હોય.
અરે તું પેલા ઓય તાર બોર નીકળ હાથ પગ ધોઈ નાખજે
ઓવા
હા એ તો હું ધોઈ નાખું છું,
હેડજે, આમ મોટું મોટું હરખું ધોઈ નાખે.
હવે આમાં મુહૂર્ત જોવાનું
એ તો ઘેર ધોઈ નાખું છું.
હા
હા એ તો
નહીં, લુગડો બુગડો
ના
ઘેર ધોઈ નાખું
નહીં
ઓય ધોઈ નાખ ધોઈ નાખ ધોઈ નાખ.
છું.
લુગડો બુગડો નહીં કરવાનો.
સારું હેડો ધોઈ નાખું.
હા રે ભાઈ આપણે પેલા શંભુબાને ફોન કર, તે કહીએ તમારે સોળી છે ને એને અમે પેલા જોવા લઈને આવીએ છીએ.
હમ કાલ કર્યો તો ને તમે? કાલ કર્યો તો ને?
ના પણ હાલ કે હમાસર હાલવા પડે.
ઓવા.
હલો શંભુબા,
હા બોલો ભાઈ.
આપે પેલા વાત કરી હતી ને હગાની, તે સોડી જોવા આવીએ છીએ અમે લઈને.
ઓવા ઓવા. હા તે આવો, હું ઘેર જ છું.
ઘેર છો ને છોકરાને લઈને આવીએ, બરોબર?
હા તો વાંધો નહીં, લઈને આવો તમે તાર.
સારું હેડો તાન.
અલે કાળિયા કેટલી
હા
હું કરે છે
વાર
લે હેડો, ફોન કર્યો
હેડ આમ.
આ મોટો
ભાઈ, મોડું થાય છે.
અરે મોઢું તો જોવા દો, સોરી જોવા જવાનું છે, કોઈ નહીં કોઈ કોઈના લગ્નમાં જવાનું.
પાછા હરખું જઈને આવજો પાછા.
હા તે આ પેલો રૂમાલ પડે તો મોઢું લુખ નાખ પેલા હેડ.
એ તો મોઢું તો લુખી કાઢું છું, રૂમાલ છે.
અલ્યા રૂમાલ પેલો રહ્યો ને
હા એ તો લુખી કાઢું છું.
હા લુખીને હેડ આમ લુખીને લુખી નાખવું પડે છે કમ્પ્લીટ.
અલે ઠીકરું થોડું ગહવાનું હતું મોઢે તો થોડો ધોળો લાગુ.
અને પાછા હરખું જઈને આવજો પાછું, પાછળ પેલા પેલું થાય ના ડખો.
અરે આપણું જોયેલું કદી ખોટું પડે?
ખોટું તો ના પડે, પણ તમારે જોવું તો પડે. કમ્પ્લેટ મોકલાય, જોવા મોકલવાના તમારે.
મોનનો એડો ચિતરવો ના પડે.
એ તો ખબર છે
હા એ તો ખરી વાત.
હમ
પણ પાછળથી નહીં ગમતી ઢેકણું થાય છે ને એવું થાય છે ને એટલે
ઓવા
પણ વચ્ચે પણ અમે ખબરદાર છીએ, પણ ખબર ના
જોવાનું છે તાણે.
અરે ભાઈ આ ભાઈ ગમાડે ને એટલે વાત પૂરી.
કહું.
હા તે હડો.
આ રૂમાલ રૂમાલ લડકા નાખતા નહીં ને હેડે.
તો રૂમાલ ને શું કરવું છે?
દોડો દોડો, હું આખું કરું, દોડો.
હા હેડો રાગાબા,
રૂમાલ નું કરવું છે?
અત્યારના છોકરા બધા એવા છે તારે.
અમે જઈએ.
ઓવા
લેવડો.
ઓમ શેવો લાગુ? સારો જ લાગુ છું.
હવે હારો જ લાગે છે તું હેડો.
હા ચાલ લાગે, દોડો હમણાં. આખો દાડો
ભાઈ હેડો ભાઈ, અમારે મોડું થાય છે, મોડું થાય છે,
બાલી જોવા જવાનું છે. હા,
આખો દાડો જોવા.
મોડું થાય છે.
ઉતાવળ છે.
ડોશી, અને હું કહું છું, તું આપણે પોણી બોણી મેળ, તે મારે નાવું પડશે.
હા હા હા
પેલા મહેમાન આવે છે ને, આપણે પુણ્યમ છે ને જોવા આવે છે.
ઓવા જોવા આવે છે.
ઓહો,
હા, તે પોણી મેલ દઉં હો.
તે તું પોણી છે ને મેલ મેલ હેલ જલ્દી જાને.
આ મેલ દઉં ફટફટ.
આજ તો ઘાઘરો બાઘરો ઠઠાયો છે તમે.
તાણ
ના ના, ઠઠાવો જ પડે કે. હમણાં ફોન આવ્યો હતો તે કે અમે આવીએ છીએ,
ઓવા તે આપવા દો કહું.
એટલે હું એ કહું કે ડોશીને કહું તો પોણી બોણી મેલ દે અને નહીં નહીં કાઢું હું એ.
હા, ઊંધું મેલું નહીં રાખો.
જલ્દી હડકા હેરમ
આ હળગાવ છું
તારામ સાંજો હજી કુવાડી મેલસ્યું અમે.
તે નહીં દઈ પડશે કમ.
હા, એટલે લગન કઈ નાખે ને અમે
હા, હવે લગન કરી દઈએ.
તાને. અને આપણે પેલો ભાગ્યો છે તાને
પાછું હેતન ના જોવો હોય તાણ
હેતમ જો છે, એટલે પોણી વાળા જો એવું કાઢ્યો છે, એવું છે.
પોણી વાળા જેલો. ઓહો,
હા, એટલે એને હેત દેખ રાખવાની આપ ભાગ્યાને.
ભાગ્યા દેખ દેખ રાખવી જ પડે કે ના કોમ ના કરો પાછો.
તાને તાને અત્યારે ખર્ચાયેલા છો જમીનમાં, ખબર છે ને તને?
ખર્ચા થોય જ કે
તાને હા, તે હું ભાગ્યામાં જતો આવું તાને.
પાછા પણ જતા હતા. શું કરે છે?
હો હા, ભાગ્યામાં હું જતો આવું.
હા,
હે
જતા એટલે કણ પોણી નું લાય કઈ નાખું.
હા,
હા હા, અધૂરું ને અધૂરું રહ્યું. પોણીએ લાઈટે ઘરીને જતી રહે. આમ ચાલુ પી રહે અમારે તો એટલું બાસી રહ્યું.
એટલે ભાઈ શું કર્યો?
શેમ આયા છે તમે અત્યારમાં?
આ હું તમને બોલાવા આવ્યો તો યાર આપ.
શેમ
હા, અને લાઈટ જઈ છે શું આપ?
લાઈટ તો હું ઘેર જ આવતો, લાઈટ જઈ થોડું બાસી જતો, કાલ પૈ દે હું આવી.
અરે વરિયાળી તો આપ હારી છે ના ભાઈ?
તમે યાર તો સુધારી છે, સુધારી આમ તાર ભાગમાં છીએ તાર શું કરીએ?
અરે એક, હા, એક નંબર વરિયાળી પડી છે આપ. ના ના, આપણે બેન થોડું થોડું મળે કે યાર, અત્યારે ખર્ચા એટલા થઈ ગયા છે.
તાર કશું વાંધો નહીં. એ તો કરતા બરાબર છે. હું હારું શાનનું ભૂસ્યો છું તો ખાવાનું હતું તે લે હરો ઘેર ના હોય પછી તાર
અને હું કે હું તમને બોલાવવા જ આવ્યો તો આપો તને.
એવું છે.
ઓહો, આપણે પેલા પુણ્યમને જોવા આવતો હતો, એટલે હું કોઈ બોલાવતો હતો, મહેમાન આવતો હતો.
હમ ચોકડ વળી હગું કઈ નાખ્યું, ચોકડ કઈ નાખ્યું.
હા, એ મહેમાન આપણે ફોન આવ્યો છે, ફોન આવ્યો છે પેલા રત્નો આપણે છે ને પેલા ટીનોબા.
હમ તે મારું મારું તો શું કોમ હતું જોવા આવતું?
હા, એટલે હું
મારે તો શેતીનું કોમ હોય, બીજું મારું શું કોમ હતું?
ના, પણ થોડું આઘું પાછું કરવું હોય તો તારી જરૂર પડે કે થોડું કોમ બોમ કરવું હોય તો પેલી ડોશીને પાસે શું મગાવવાનું આપે?
એવું છે. હા હરો, કશું વાંધો નહીં. હરો, હું આવું ઘેર જ આવું પી રહ્યું તું મારે થોડું બાકી.
તાને મારે મોટિયાની જરૂર પહેલી પડે યાર.
હરો, કશું વાંધો નહીં. હરો છે.
હા તાને,
હા, કોઈ મેલું છે.
હા મેં જોઈ ને.
બે તાને.
ના પોણી લાવ તમારો લે.
હા ભરતા તાને. અને તારે પોણી ઊંધું થયું કે ના થયું?
ઊંધો થઈ ગયો ડોહા.
થઈ ગયું?
તાણે નહીં નાખો વેણ વાળા મેકો છો.
હા તે અમે નહીં જ કાઢું છું, ચિંતા કરે નહીં. અમે
તાણ
લે શેઠ પોણી.
આ બોલે આવ્યો હેતમ છે વરિયાળી પોણી વાળી તું લાઈટ જાય એટલે બોલે પાછો આવ્યો.
બોલે આ ભાઈજાન કે તું એ નહીં નાખ્યું, તું એ આડો ઉતરે મેકો છે.
ઓવા
ના આવ્યો તો ના આવ્યો છે ટોળી હું.
હું લાયો તો લુગડો બદલી નાખે છે, નાતો તો શું નહીં
અમારે તો તાર ભાજન કેવું હોય.
એને મજૂરી કરવાની કે?
પણ નાવો તો પડે કે.
હા આ કોણ આવ્યું છે?
હા
અરે આવો આવો, પેલી વાત નથી કરી?
ઓહો ઓહો એરા મહેમાન છે.
મજામાં?
બે હો ભાઈ,
હા મજામાં. લ્યો આપણે મોસવા લાય.
આ બધા આ બધા તારો હું તારી આલું.
લાવો. તમે ઊભો થઈને અમે જોવા હોય છી
બે આવશે હું પોણી બોણી આલું.
તાણે આ બેઠો છો તમારે.
આમાં આવો.
આ પાણી વેલે ડોહા એટલે
હા તે અમે હું વહેલા મેલીને આલી હોય તો
તો હું નાતા જ નહીં.
બોલો, આપણે પેલી વાત કરી હતી, ફોન કર્યો તમે?
હા, છોકરો છે ને લઈને આયા છીએ.
લો પોણી.
હા લે પોણી પોણી પીવો પેલા, પછી વાત બાત કરીએ.
મોડું થઈ ગયું હારું, અમારે
હા
લ્યો.
મોડું થઈ ગયું.
તમે તો સવારનો ફોન કર્યો તો ને યાર.
એટલે અમારા શું હતું, આ શંભુબાની કામ અમારે થોડુંક બોર ઉપર કોમ હતું કે એથી જ લેટ પાડ્યા.
હા હા
પેલું બોર બનાવતો રિંગ આવી હતી.
રિંગ આવી હતી એમ?
ઓવે.
તે બોર્ડ બોર્ડ પાડી નાખ્યું નહીં પાડ્યું?
ના ના, હજી તો મુહૂર્ત કાલ છે, પણ બધું આવ્યું તો બધું રસ્તા બસ્તા સાફ કરવા પડે કે.
ઓહો ઓહો.
હા તે તમારે શું થઈ સોળી અને જોવા લઈને આવ્યા છીએ ને?
હા તે હું બોલાવું તે.
હા તે બોલાવો એટલે પછી બે જણો ગમે છે કે નહીં ગમતું નક્કી કરીએ.
અરે ભાઈ શું જો બાબુ,
હા શેઠ બોલો.
આપણે મો ગયો હતો, આપણે પૂનમને બોલાવજે, અરે જોવા આવ્યા છે.
હા બોલાવો.
હો અમારે ભાઈ ભાગ્યો રાખ્યો છે ખેતરમાં છે ને બધું ભાગ બાબાલ દઈ ગયું.
હા બોલાવ શેઠ બોલાવો
હા, તમારે ઘેરથી ઘેર નહીં, ઘેરથી
હા અરે
તો ઈવન બોલાવો કે એ જો શું છે જોઈ લીધું તો ખબર પડે, પાછળથી કોઈ ડખા ના પડે એમ.
બોલાવો.
ડોશે હોભળે આય
હા આઈ
બે પૂનમ હોય કન ડોશે.
હા
અરે અરે પૂનમને જોવા આયા છે.
જોવા છે તે હારું ખોલી પાછળ તો ડખા બધા થાય છે.
ઓવા
એ તો જોવા સોળી છોકરાને ગમે ને તો આપણે પાકું કરવાનું છે.
સોળી છોકરાને ગમે પછી તમારે બધી વાતચીત કરો, બધું ગમે તો કરવાનું છે, આપણે કોઈ કરી નહીં દેવાની એકદમ, બરોબર?
અને ઓના કે તું પોણી પોણી લોટો ભરીને પા ને તો તમે બે જણો વાત કરી લ્યો, તમને ગમે છે કે નહીં ગમતું? એક બાદ જઈ જોડો બે જણો.
પૂનમ લોટો બત્તી હતા આપણે.
એક કામ કરો, બે જણો પીણી થઈને જોઈ લ્યો બધો, તમે ગમાઈ લ્યો, જો હાલો પૂછી લ્યો એકબીજાને હેડો.
રડો જોઈએ.
હા જાય. અને શું કરો છો? એરંડા બેરંડા વાયા છે કે?
અરે એરંડા તો જબરજસ્ત પાડ્યા છે.
તે શેઠ તમે ઉનાળા પેલા ટ્રેક્ટર સારા બધા ખેતરમાં છે
હા,
સારા બંધા થાય
તાન બધા કોમેડાનું
ઉભા રહો કે જિંદગી કોમ જ કરવાની છે યાર.
પણ પણ નહીં, હું કહું હાલ થોડા બે આ મહેમાન છે પછી જા.
એવું કરવું છે.
ઓહો, હાલ થોડા બે આપણે મહેમાન બેઠા હોય આપણે જતું ના રહેવાય.
હા હળો તા. આમ તો હું નરવો તો કીધું બધા એટલે ખ્યાલ આ તો આપણે એટલું કામ ઓછું થાય, બીજું કઈ નહીં.
ના ના, આપણે મહેમાન છે ને પછી જઈએ.
હા હા
હો તાને આમ હાલ તો વરિયાળીમાં લાઈટ જતી એમ કાલ લાઈટ આવશે.
સારા બધા હોત થોડા એક બાકી હતા કતે.
હો
શું કર્યું? પૂછી લીધું ને? ગમે છે ને?
પૂછી લીધું આજે ઈવન તો આજે પૂછવા દો, આપણે થોડું કહી દેવાનું પેલા પેલા.
હા તે
પૂનમ,
હા પપ્પા.
આ બધું પૂછી લે, ગમ્યું કે ના ગમ્યું?
મને ગમે છે કે
તમને ગમે તો મને ગમે.
ના, તમને બેવાન ગમતું હોય ને તો જ કહેજો, ને કે પાછળથી ડખા થાય એવું નહીં કરવાનું એમ.
તમને બેને ગમતું હોય તો જ કહેજો.
ગમે છે ને? ને ખેરી ડખાતો એવું નહીં કરવાનું પાછું.
હારડો, ગમતું હોય તો લે હળો તાણ જી આમ હળો આપણો, બરોબર?
હા હા તો હું કહું એ તો વાંધો નહીં, હું હા ના સમાચાર
હા બોલો. હા એ તો ફોન કરજો હજુ, બરોબર?
કશો વાંધો નહીં, હળો હો.
હો ફોન કરું.
હારડો
હો
હા આવજો
લે જીએ
હા
તાન, અને એ
હળો.
રેડો, હા રેડો.
બાજુ આવો તો મળો. હા
હો હા, આવજો તાન.
હા આવજો.
કાળો, એ કાળિયા, અરે કાળો, અલે આ મોટું ગાડું લાયા છે તે આખો દાડો લુક લુકું કર્યું તે.
હા, સાફ કરવું પડે.
આ તાર ફઈનો ફોન આવ્યો છે તે જવાન નહીં કર.
જતા આવું.
પૂનમ બેહન જવાનું છે પાછું.
એ હંગાતી ના જોવો, મારે નહીં ગમતી તો નહીં ગમતી, મારા હંગાતી શોભા નહીં.
કેમ ના જોવા? અને જોવા જાય તને બધું
જોવા જોતો એ કોઈ ખબર નથી પડતી.
કેમ ખબર પડતી નથી?
અને વખત છે ને બે હજાર બાર હતું, આ બે હજાર પચીસ હવે બે હવા થયું. મારે નહીં ગમતી તો નહીં ગમતી,
એને તારા લઈ જ જવી પડશે યાર, સાલ જ નહીં.
મારી ગાડીમાં એ શોભા ના.
કેમ ના શું
ના, મારી ગાડીમાં ના શોભા. હું એકલો જી આવું છું.
નરકા કરવા માંડે આમ બધા નરકા થશી, દાડી થઈ જાય છે, આમ થઈ જાય છે, બધા નરકા જ કરો છો.
મને નહીં ગમતી તો નહીં ગમતી.
આખો દાડો આમ બક બક કરો છો. ગાડું લુક લુક કરશી નવાઈનું લાયા છે આખો દાડો.
ગાડી તો લુકવી પડે.
આ પૂનમ આવે તો લઈ જાય.
ના, મારા અંગાત નહીં મેળાવે,
પૂનમ બેટા,
મારા અંગાત નહીં મેળાવે. બોલો,
આ પૂનમ આવી હે,
મારા અંગાથી ના તો પાડી કે મારા અંગાથી નહીં મેળાવે. મને નહીં ગમતી તો નહીં ગમતી,
કેમ ગમતી નહીં તે?
નહીં ગમતી. હું એકલો જઉં છું.
પૂનમ બેટા હોય આ ગાડી બેસજે તું તારા.
નહીં, નહીં મેળાવે.
હા બાપા.
કેમ મેન નહીં આવે?
ના, નહીં મેળાવે.
બેટા તું તાર હું મેન ના આવે?
તમે મેલ ના આવે.
લ્યો જો તમે
લાઈટ આવી આવી કોઈ નહીં તો લાઈટ લાઈટ આવી તો નહીં.
તમને આવી છે જોર.
હા, મેં હપ્તા પર છે, તાણું કરીએ છે.
એ ઉતર ઉતર ઉતરો.
તમે હપ્તા પર છો, નહીં ઉતારવાની
તને કોને કીધું
નહીં ઉતરવું.
આમ,
બેહવાનું?
બાપાએ કીધું.
નહીં ઉતારવાની આમ આમ હેટ.
જોજો ચાવીને લાવી લ્યો. નહીં જવું હું તો આજે મારું બાઇક લઈને જઉં છું, બાઇક લઈને જઉં છું.
લાઈટ આવી. આ મોટા હપ્તા અમે ભરીએ છીએ, પાછા ડફાજ કરો છો.
બેરો મોય ગાડીમાં
હપ્તા અમે ભરીએ, આખો દાડો લઈને ફર ફર કરે કરવા. આ ઉપડે પાછા બાઈક લઈ.
હું જઉં છું બાઇક લઈને.
આ જા હેઠ,
નહીં મારે લઈ જવી.
આ જા હેઠ, નહીં લઈ જતા પુણે હેઠ.
મારું હમણાં ટાયર છે ફૂટી જાય છે, બાઇક ઉપર બેહવાનું તો ગાડી થઈ ગઈ.
આ જોડે તે તો કમાણી તમે લાયા, તમે લાયા છીએ.
મારી તમે આજે એક વખત પેલી હતી ઉતાવળ બેડાવાની.
આ જોવા જતા મોટા તે ઉતાવળ તો હોત કે ભાઈ લાવવાની વાત. આ પૂનમ બેટા ઉતરી જાય ને આખો કંટાળ્યો. આ છોકરો હારો ખરાબ દેખાય તો તે ગમતી જ નહીં. આ ફર ફર આખો દાડો આબરૂ કાઢી મારી તો શું કરવાનું?
તમે કોઈ કહેતા જ નહીં.
આ હારો ફેલમાં ફેલ છે, શું કરવાનું?
ગમાડીને તો લાવી તો પેલા ગમતી હતી ને હવે નહીં ગમતી.
હા, તમે બેહવાને જોઈ પણ હારો આખો ખરાબ નીકળ્યો છે, શું કરવાનું મારે?
તો તમે સમજાવો હવે, હું તમારા મમ્મી પપ્પાને બોલાવું હોય.
નહીં બોલાવતા બાપાને.
ના, એ તો કેવું તો પડે કે કે આવી રીતના કરે.
ના ના, નહીં બોલાવા. પેલા મોરભાઈને બોલાવ હું.
હારું તો બોલાવો તમે.
હા, મોરભાઈને બોલાવ હું ફોન કરી.
હારું
હા બેટા, તને ઘરમાં જા, હું બોલાવું.
હારું
હું ફોન કરવો પડશે મારે, પેલા ટીનભાઈને કરવો પડશે, પેલા દુધાન કરવો પડશે. હલો,
હા બોલો ટીનભા બોલો.
કોણ બોલ્યો? હા, તે આવો ને ઘેર.
ચમ કોઈ કોમ પડી તું?
ઓવા કોમ પડી છે જબરજસ્ત.
શું થયું છે?
પેલા દૂધા પણ અહીંયા લેતા આવજો.
દુધાબાનો તો તો શું છે, કોઈ છોકરાને ડખો જ નહીં પડ્યો ને?
એવું જ થયું છે યાર.
એટલે વખો લાયા તમે યાર.
તમે જ્યાં તારા અંગાથી આવો.
ઈમાં તમે જો હગો નહીં કરાવતા તા આ ડખોમાં જ.
હા, તે ઘેર આવો મારા.
હા રેડો, હું દુધાબાને વાત કરીને તમને ફોન કરું. આવું હેડો, આઈ લઈને જ આવું હેડો ને.
હા, લઈને આવો.
હા
હું હતું કયો, ચમ ફોન કરાયો તો?
હા હા, દિનભાઈ.
મજામાં.
હો પૂનમ બેટા, મોસો લાવજો બીજો.
લાવો બાબા.
આ બાજુ ઢાળો ને આપણે તો મોસો ઓયથી લઈ લો.
હા, ઢાળી ઢાળી.
એ ઓયથી મોસો લઈ લો. લાવતો ભારતનો ભાત.
બોલો રત્નાબા, શું ચાલે છે?
હું હતું કયો,
શાંતિ તો શાંતિ તો કોઈ નહીં યાર, બધું હળામળા જ છે મારતો.
શાંતિ? સેવી હળામળા
હું હળામળા થયું છે?
આ પેલા કાળિયા પહેણાય તારું બધું હળામળા જ છે.
હું થયું તે
ચમું થયું?
આ કે મને અમુક ગમતી નહીં,
શેમ નહીં ગમતી?
શું થયું?
કે જાડી પડે, શું કરવાનું?
ના પાડે કે મને નહીં ગમતી તો.
અને પેલા તો તાણ ગમાડી લાયા હતા,
તે તમે લઈને આવ્યા તા ને જોવા આવ્યા, તમે લઈને આવ્યા તો છોકરો મારો પણ હારો આમ કે અમુક કઈ ગમતી નહીં અને કે બીજી લાવ, બીજું કરવાનું.
છોકરો તમારો હતો.
એટલે આ રત્નાબા તમે તો અમારી ઇજ્જત કાઢી યાર મોરવાઈ રાખીને. હવે શું કરવાનું કયો?
આ મોરવાઈનો હું દોષ પેલો
મોરભાઈ તો યાર એ તો હું તો કોઈ તમારે તો શું કહું યાર, કયો
તાણ? અને તમારા છોકરાને તમારે કાબુ રાખવો પડે,
કેવું કરશું કયો હવે?
શું કરવું છે કે તમે કે કરીએ ના.
નહીં આવે એવો બેવાન મેન નહીં આવે એવો.
મેળ તો આ લાવવો તો પડશે જ કે, પણ મેળ તો લાવવો જ પડશે કે.
હા જો જો તારો છોકરો જો જો.
લાવવો જ પડે કે થોડું આવું ચાલે? પહેલા ગમાડીને લાયા હતા.
છોકરો આમ જોઈ તો બાઇક લઈને ધંધા ધંધા જ કરે છે. આ ગાડા ગાડું બહુ આપતા પડે ગાડી પણ હું કીધું પૂનમનું કીધું તાર ફઈને આવી જવાનું, બે બે જણા લઈ જાઓ. એ કહે કે ના, મને એ જોવે જ ના.
અરે અમે ઘણા પર રખડતા પાડીએ, તમે જ ચડાવ્યો છે યાર.
હું આમ જીવ ધંધાડવા.
હવે ફોન કરીને બોલાવો તમે.
હા બોલાવો, અમે શીખ લે કોક.
હલો,
હા બોલો.
કઈ જોઈશે લે?
કોઈ નહીં, આ હોય હતો ગમો હતો.
તે ગામમાં હું પાડી ગયો આખો દાડો રખડ રખડ કરી દઉં.
ઈ તો હું હશે ગમો હું હ
હા આવો ઘેર હોય, આયા છે પેલા મહેમાન મોર ભાઈ, આવો આવો જલ્દી આવો, ટોપ ટોપ કરી રાખે ને આવો, ખબર પડે.
હાલ આવું છું. એ હું મોટી ટોપ છું.
જો રત્નાબા, છોકરો મોને તો મનાઈએ બરોબર, ના મોને તો છૂટા શીરા હાલવા પડશે તમારે.
બોલો એવું નહીં યાર, હપ્તા ભરી ભરી પેલો ગાડું લાવે ને થાકી જાય ને પાછું તમે આવું કે છો યાર.
શું આને છૂટા દંડ તો ભરવો પડશે તમારે, સમાજ પ્રમાણે લાખ રૂપિયા દંડ થાય હાલવો પડે તમારે.
આ આવી ગયા તો રખડી રખડી આખો દાડો ઢઢ ઢઢ જ કરે છે.
તમારું કરાવું છે?
આ કયો હો ને ગમતી નહીં ઓમ
શું થાય એટલે
શું છે ભાઈ?
સન
શું છે?
આ તમારે તમે કોઈ બુદ્ધિ આલી છે?
પેલા તમે બોધ્યા હતા ખબર છે?
આ બુદ્ધિ આલી છે
બુદ્ધિ હું આલી આલી થાક્યો ઘણો, મારે શું કરવાનું?
પણ નહીં ગમતી તો નહીં ગમતી, હાલ
તો પેલા આવું કા ગમાડી પડે?
તો પેલા હું જોવા આવ્યો તો
જાડી થઈ જઈ છે, શું કરવાનું?
કેવું કર્યું ભાઈ, તમને ગમતું નહીં?
તે હું પાપ
નહીં ગમતી.
શેમ
કેવું કરશું તાન
મારે છે છૂટું ચાલવાનું છે, નહીં
બોલો?
અમુ તને આરા કીધું જાડી થઈ જાય ઓમ થઈ જાય, આખો દાડો આમ બક બક જ કરે છે.
મારે રત્નાબા ના ગમતી હોય તો છૂટું હાલ દો, પાછળથી પાછા ઘડિયાળ તરીકે ડખા પડી નાખે, છૂટું હાલ દો. હેડો દંડ તૈયાર કરો,
તે છૂટું વાળામાં તો દંડ ભારે તમે કરજો, એવું કરવાનું મારે.
લાખ રૂપિયા તો થયો દંડ.
આપણી ગાડી લાવી એ મારે હપ્તા ભરવાના ઉપરથી.
ગાડું બાડું વેચી મારો
ગાડી આપણે વેચી મારવાની, હાલ દેવાનો લાખ.
તે અમુક કહે છે કે વેચી મારે ગમતી નહીં, એક બધા નાટક કરજો.
ના શેમ ગમે? પેલા લેબડા બોચ્યું ના શેમ ગમે?
હા હા બરોબર. દુધા
તાણે તું પેલા બધું ગમતું હતું ને અમે ના ગમે?
ભાઈ. ભાઈ તોય સુધરવાનો નહીં ભાઈ, મને ખબર છે નહીં સુધર.
ના શેમ સુધર? લેબડા બોધીને બરોબર નો મારો થોડું ચાલે.
અલે ભાઈ રખડેલ થઈ ગયો નહીં સુધર.
આપા છે ને આ પૂનમ બાપાને બોલે, એની બાપો છે ને ખતરનાક છે અમારા, એ ભાઈ છે ને અમારા ખતરનાક છે.
એ અમારી આબરૂ કાઢી છે ને. કશું હતું અમે જઈએ છીએ, પણ હું ખરા ને મારે થોડું કોમ છે ને હું એ
તે
મારા છે ને
મોકલું છું.
મોકલો
મારા મારા છે ને અહીંયા બાઈક ઉપર તો બે આવે ને તો અડધો થાય બાઈક, પછી હું કરવું?
હા હા હું કોમ મોકલું છું. એ તો બધું એ થાય, લાયા એટલે
એ તો બધું થાય, કશું અસર ના
ભાઈ
બધું હાથવું પડે.
થાય.
તમે ખવડાવ્યું હક
કોણ ખબરાવે?
કશો વાંધો હું પેલા બાપાને મોકલું છું
ખવડાવ્યું એટલે
હાથે ખાય છે બનાઈ બનાઈ.
આખો, બરોબર ને?
અરે પણ આપણા ઘેર
દસ દાડામાં તો તેલનો ડબ્બો પૂરો.
પણ હોફર તો કરો, આપણા ઘેર શું કોઈ બધું થાય યાર, હોત ના થાય.
તાણ રત્નાબા ના ગમતું હોય ને તો હું વેવાઈને તૈયાર કરું, બરોબર?
બરોબર.
તો તમે
હા તે કહી દે, અમે તો આજ ના જ પાડે છે, મારે શું કરવાનું?
તમે પૈસાની તૈયારીઓ કરજો પાછા.
તે પૈસા તો ગાડી વેચી મારું આખું.
પૈસા તો હાલ દેવું, ગાડી વેચીને પૈસા હાલ દેવું, પણ મારે જોતી નહીં.
હા તે ગમે તે કરો, બે દાડામાં પતાવવાનું છે, બરોબર? આરીએ બે દાડામાં.
બરોબર. હા બે દાડા નહીં, આ કાલે જ પટાઈ દઈએ યાર.
હા તો મને ફોન કરો હજુ જે હોય તૈયારી કરીને.
હા તો ફોન કરું હું તમારે.
હા તો હું જઉં તાન, બરોબર?
હા જો ઉપડો, આવજો તાન.
હા આવજો. હા
અને દૂધો તો જતો રહી ને કોમ હતું.
રિંગ આવી છે બોર ઉપર.
હા બરોબર. આમ જો તમે હાથે મરો, આમ જો પાણી ઢોકળી લઈને જાઓ હતી.
અમદાવાદ બીજી લાવ્યો, કાલ છૂટું હાલ દેવાનું.
હા તો લાવજો, સેવા લાવો તમને ખબર પડે જો. હા તું પુનમ બેટા કહેતા પૈસાનું આડું સેટિંગ થઈ ગયું છે, પણ ટીનભાઈને મોઢભાઈને મારે ફોન કરવો પડશે. હલો,
હા બોલો,
આપા બધું પૈસાનું સેટિંગ કરી દીધું ભાઈ.
કરી દીધું ને?
ઓવા
હા એટલે તમારે રાતે ફોન આવ્યો તો પણ વાંધો નહીં, અમે તૈયાર થઈને નીકળ્યા જ છીએ.
ઓવા.
પણ અમારે એક બીજા ભાઈ મોરવાઈ હતા એ આવું છે, ઈવન વાત જોઈને વેવાઈને બે ઉભા રહ્યા છીએ.
હા તે લેતા જઈ વણી અંગાતી.
હા તે આવી આવો,
હા લેતા આવો.
આવીએ હો, અડધો કલાક જેવું લાગશે, આવીએ.
હા વાંધો નહીં, આવો, હું ઘેર જ છું.
હા
હા મહેમાન આવો જ આવો. આજ તો આપણે શંભુભાઈ આવો, શંભુજી આયા. આવો આવો પીરા આવો.
આવો, મજામાં?
આવો ભાઈ આવો.
અરે નહીં રોમ રોમ કરવા તાના બધા ધોજા કર્યા છે ને,
કેમ તો ધોધ્યા તો છોકરો કરે છે, મારા હું રામ રામ તો કરો.
વે ભાઈ વે ભાઈ ઉભા ઉભા વે ભાઈ, રોમ રોમ કરો, એવું ના હોય. આ તો બે મેળ આવશે, રવા દો.
મેર તો લાભ લાવવો જ પડશે કે,
લાવવું પડશે મેળ. હાલ તમારે છોડીને લઈ જાઓ એટલે લઈ જાઓ, બાકી મેળ આપણે શાંતિથી લાવશું.
મેર તો લાવવો જ પડશે કે યાર.
પણ તમે રોમ રોમ કરનારા રહ્યા જ નહીં ને.
કેમ નહીં રે?
તાને તમારા છોકરાને કોઈ કહેતા જ નહીં કહું
તમારા છોકરાને બુદ્ધિ આલી હોત ને તો આ થાય જ ના.
અરે છોકરા હું કઈ કઈ થાક્યો,
તાણ
તાને. અને મોસામાં તારે બે હારી થોડા મોસામાં બેહવાયા છે.
પણ મોસામાં તો બેહો, તમારે છોડીને લઈ જાય લઈ જાય, પણ મોસામાં હાલ બેહો.
મેં નહીં બે હું મોસામ પુણ્યમાં આવ.
હા પપ્પા.
હા આયા હું હતું કે
બધી કહાની કરો કે મારા મેળ નહીં આવે એવું નહીં બધું.
આ બધા ધોજા ના મોડે કે છે તું,
પેલા ગમાડીને લાઈને હવે ના પાડે કે હવે નહીં ગમતું.
એટલે કેમ નહીં ગમતું કયો બે ભાઈ?
હા હા હું કે ખબર કે પેલા પાતળી હતી ને, અમે થોડું પેલું આપણો ઘેર બધું ખાવાનું બાવાનું હોય ને એ થોડું પેલું થાય, એક હોય થાય, એક કીધું જાડી પડે તમને
હા અરે પેલા જોવા તાને જાડી નથી પડતી.
એ રત્નાભાઈ, તમારા છોકરાને સમજાવવું પડે, તમારે
બધું આમ જાય તો થાક્યો મારે જબરજસ્ત. મી તો શું કરવાનું, આખો આમ કાઢી કાઢેલો છે આમ કે બીજી લાવી મારા બાયડી, શું કરવાનું?
તમારા કાબુમાં સજ નહીં ને યાર.
અરે મોરભાઈ કોક સબકો દે એક લઈને આવ્યા તા હોમાં
હું ટપકો દે આમાં મોરવાઈ નું હું હોક?
તાને મોરભાઈ કે
મોરવાઈ તો બતાવે પણ થોડો વાંક હોય.
એ
હા ટીન ભાઈ આખા બે જણા લઈને આવ્યા તો શું કરવાનું? હું તો અંગાથી આવ્યો ને તો જોવા.
અરે
તમારા છોકરો અમે થોડા બે નીકળ્યા હતા
ભાઈ, અમારે તો બે જણા ગમ્યું, અમારે થોડી ગમાડવાની હતી, બે જણા ગમ્યું એટલે અમે તો પાકું કરાયું.
અરે એ વખત તો બે જણા મોડી થઈને લઈને આવ્યા છોકરાને કે હગું કરવાનું છે.
અને વીસ વખત પૂછ્યું તું.
વાત સાચી છે બા, પણ શું કરીએ અમે?
એ મોરભાઈને તમારે કેવું પણ હું એ કહું છું, પણ છોકરો મારાથી તો મોને એવો જ નહીં કરવાનું.
અરે ના તો હું મારા છોડીને લઈને ઘેર જતો રહું છું.
હા તો જો તારે હું તો શું કરું, તારી એ ખબર પડે તો તમે તું તાર લઈ જાઓ પુણ્યનું ઘેર.
તાને હા તાને એ બીજી છે લાવો, એ જોઈ લઉં તાને.
હા હા જોજો જો એ તો લાવ્યો.
જાડી પર પાતળી પર લાવો તાને, અમે ખબર પાડું તમારી.
હા જો એને કેવો લાવ હું જોઉં.
આ રડો તાણ આ
હા હે પૂનમ તાને.
હા
તમારામાં પ્રિય નહીં ભલી વાર એટલે.
તમારે જે હોય પાછા છોકરા સમજાઈને પાછું કરવું હોય તો સેટિંગ કરીએ, બરોબર?
હા તો એ તો કરવું તો પડશે. તો શંભુજી, હા તો શંભુજી લઈ જાય મારા પાછી પાછી તો એ જ બારી જોવા મારા તો.
છૂટાનું ગોઠવતા ના હાલ, એ તો હું સમજાવું છું, બરોબર? પણ તમે તમારા છોકરાને સમજાવો, બરોબર? હા રડો તાન, જે હોય ફોન કરજો.
હા ટીનભાઈ આવજો. આ જોકે પડી રહ્યા છે મોટા આમ. હા અમે લાવો છો લઈ ગયા આપણા શંભુજી અમે તમારા.
તો હોકો લઈ ગયા.
હા લાવો ખબર પડે.
અરે કાલે જ લાઈન બતાવ્યો.
હું કા કાલ લાઈ લાઈન કાઢવા આખો દાડો બીજી લાવી જવાનું કરો છો.
શું છે એટલે
શું કરું તારે આખો દાડો આમ હું બીજી લાવું?
બીજી લાયો, બીજી લાયો લાયો લાઈન બતાવ્યો, લાઈન બતાવ્યો.
લાવો તમારી તાકાત હોય તો હું લાવો. જીતો જીતો લાવવાનું કહેતા જીતો આખો દાડો આમ બીજી બીજી કઈ મરી ગયા.
બસ એટલે.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાસ મનોરંજન માટે બનાવ્યો હતો, એટલે કોઈને મન માથે લેવું નહીં. અને આ વિડીયો કે અમુક લોકોને હગું કરી જોઈ વિચારીને પણ પછી પાછળથી કે અમને ગમતું નથી, એટલે આવું ના કરાવરાય અને મોરવીની પણ ઇજ્જત રખવરાય, કેમ કે એમને હગું કરાવરાયું છે. અને હા મિત્રો, આ વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. જય માતાજી.
જય માતા.